હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો મિત્રો? બધા સ્વસ્થ છો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ Pilot Baba Ashram. હવે મિત્રો, Pilot Baba Ashram નામ કેવી રીતે પડ્યું એ આપણે આગળ જાણીશું. હવે આ ગેટ છે પાયલટ બાબા આશ્રમનો. વિંગ કમાન્ડર કપિલ સિંહ, જે પાયલટ બાબા તરીકે જાણીતા છે, તેઓ ભારતીય આધ્યાત્મિક ગુરુ અને ભારતીય વાયુસેનાના પાયલટ હતા. કપિલ સિંહને ઓગણીસો ને સત્તાવનમાં ભારતીય વાયુસેનામાં આઈએએફમાં ફાઇટર પાયલટ તરીકે કમિશનરી આપવામાં આવ્યું હતું. તેમને ઓગણીસો ને પાસઠમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ અને ઓગણીસો ને એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ભાગ લીધો હતો અને વિંગ કમાન્ડરના હોદ્દા સુધી પહોંચ્યા હતા. ઓગણીસો ને પાસઠમાં ચીન ભારત યુદ્ધ દરમિયાન સિંહે ગોરખનાથ દર્શનની જાણ કરી હતી, જેના કારણે તેના વિમાનના તેમના બેઝ સાથેનો તમામ સંપર્ક તૂટી ગયો હતો અને તેઓ સુરક્ષિત ઉતરાયણ કરી શક્યા હતા. દસ વર્ષ પછી આઈએએફમાંથી નિવૃત્તિ લીધા પછી તેઓ પાયલટ બાબા તરીકે ઉપનામથી ગુરુ બન્યા હતા. હવે Pilot Baba Ashram બહુ જ મોટો Ashram છે અને ઘણી એવી અહીંયા કણે મૂર્તિ સ્થાપિત કરેલી છે, જેથી કરીને મિત્રો તમે અહીંયા કણે આવો તો ઝાઝો ટાઈમ લઈને આવજો. અહીંયા આવ્યા પછી બહુ જ મજા આવે છે. ઘણી મોટી મોટી મૂર્તિઓ બનાવેલી છે, એ તમે વિડીયોના મારા વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને ખૂબ મોટો Ashram છે, ખૂબ સુંદર જગ્યા છે. રામ સીતાના તમે દર્શન કરી શકો છો અને ઘણા એવા સ્ટેચ્યુ બનાવેલા છે, એ તમે જોઈ શકો છો.
અને મિત્રો, Haridwar થી આશરે ચારથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. તો ખૂબ રમણીય જગ્યા છે. તમે અહીંયા આવો તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અમે તો આ જગ્યાએ ગયા તો અમને તો બહુ જ મજા આવી. આપણી સાથે નાના બાળકો હોય તો એને પણ સારું જ્ઞાન મળે એવી અહીંયા કણે મૂર્તિઓને સ્થાપિત કરેલ છે. ઘણી મોટી મોટી મૂર્તિઓ મૂકેલી છે. આવું સરસ કાચનું પણ મંદિર બનાવેલું છે. આ આશ્રમમાં નવદુર્ગાથી લઈને નવગ્રહ બધાય માતાજીના અને નવગ્રહના પણ મંદિર છે. અને હવે તે જે તમે જોઈ શકો છો એ છે શિવ સ્ટેચ્યુ, એ પણ બહુ જ મોટું છે. તમે દર્શન કરી શકો છો. સામે નંદી મહારાજ છે, પણ એ પણ મોટા વિશાળ છે.
શિવજીનો પગ છે એ તમે જોઈને જ અંદાજ મારી શકો છો કે કેવડી મોટી મૂર્તિ હશે. આ પાછળનો ભાગનો વ્યૂ છે. હવે Pilot Baba Ashram ખૂબ સરસ જગ્યા છે અને એકદમ વિશાળ જગ્યા છે, તો મને તો બહુ જ ગમી. તમે પણ મને જણાવજો કે તમને આ જગ્યા કેવી લાગી. અને Haridwar આવો તો જરૂરથી એકવાર મુલાકાત લેજો, મુલાકાત લેવા જેવી જગ્યા છે. અહીંયા આવ્યા પછી એકદમ આપણો મગજ ફ્રેશ થઈ જાય છે. અને થોડેક આગળ જતા માછલી ઘર છે, તો તમે એ પણ જોઈ શકો છો. ઘણા મોટા નેતાઓ પણ અહીંયા આવેલા છે, એ તમે ચિત્રમાં જોઈ શકો છો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.